સુરતમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી સૌપ્રથમ એરપોર્ટના નવા ટર્મિનલનું લોકાર્પણ કર્યા બાદ surat ડાયમંડ બુર્સનું લોકાર્પણ કરીને સભા સંબોધન કર્યું હતું. તો surat એરપોર્ટથી ડાયમંડ બુર્સ સુધીના રસ્તા પર surat police ખડે પગે રહેવા પામી હતી. સાથે સભા સ્થળે પહોંચનાર દરેક વ્યક્તિનું મેટલ ડિટેક્ટર સહિતના સાધનો દ્વારા સઘન ચેકિંગ પણ હાથ ધરવામાં આવ્યું હતું. વડાપ્રધાનની surat મુલાકાતને પગલે surat શહેર પોલીસ દ્વારા લોખંડી બંદોબસ્ત ગોઠવાયો હતો, એટલે કે પોલીસ છાવણીમાં ફેરવાયો હતો. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની સુરક્ષા વ્યવસ્થામાં શહેર પોલીસના ટોચના અધિકારીઓ ઉપરાંત 3000 પોલીસ જવાનો, 1800 હોમગાર્ડના જવાનો, 550 ટીઆરબીના જવાનો મળી કુલ 5350થી પણ વધુ અધિકારીઓ, પોલીસ જવાનો તૈનાત રહ્યા હતા. વડાપ્રધાનના બંદોબસ્તના ભાગરૂપે સમગ્ર કાર્યક્રમ વિસ્તાર નો ડ્રોન ફ્લાયર ઝોન કરાયો છે. પ્રધાનમંત્રીના surat આગમન લઈને શહેર પોલીસ દ્વારા કોમ્બિંગ કરી અસામાજિક તત્વો પર સતત ચાંપતી નજર પણ રાખવામાં આવી હતી. તો surat એરપોર્ટથી surat ડાયમંડ બુર્સ સુધીના રસ્તા પર surat police ખડે પગે રહી હતી. ત્યાં સભા સ્થળે પહોંચી રહેલા તમામ વ્યક્તિઓનું પોલીસ દ્વારા મેટલ ડિટેક્ટર સહિતના સાધનો દ્વારા સઘન ચેકિંગ પણ કરાયું હતું. અઝહર કુરેશી સાથે હર્ષદ સીટા.